Hello, good morning. અત્યારે વાગ્યા છે 2:45. મમ્મી તો 1:45 ઉઠીને પહેલાં નાહી લીધું, પછી એને મને ઉઠાડી, પછી હું નાહીને રેડી થઈ, કારણ કે પછી 24 કલાકની ટ્રેનની જર્ની છે.
રકાબીમાં આપું ચા?
ના, મને હજી વાર છે થોડીક ચા પીવાની.
આ પછી ઠરી જાય.
એક જ ઘૂંટડો પીવી છે મને. અત્યારે વાગ્યા છે બપોરના, સોરી, રાતના 3:10. હું છું રેડી ને મમ્મી બધું બંધ કરે છે, ચાની કપેલીને એ ધોઈને. અને આ છે અમારો બધો સામાન રેડી. નીંદર ભરી છે આંખમાં, ફૂલ નીંદર આવે છે. ઉઠાય નહીં, એક તો આપણાથી મોટી તકલીફ એ છે, ઉઠવું પડે ક્યારેક. 1:45 વાગ્યાની તો હું જાગતી હતી. મમ્મી નાવા ગઈ ને ત્યારે મને ખબર હતી હવે જે હોય મમ્મી નાવા ગઈ. અને એટલી ઉતાવળ થઈ જાય ને ચારનો મંડાણ, હાલ દે મમ્મી, હાલ દે મમ્મી. અમારો એક બે મોટી બેગ તો નીચે વહી ગઈ, નાની બેગ જ છે હવે.
મારો મોબાઈલ લેવાનો.
આ કપડાં બધા ઘરમાં નાખ્યા છે, કારણ કે પછી અમે ન હોય, વરસાદ આવે તો. થોડુંક મેશ લાગે છે અહીંયા જોવામાં.
ચા પીધી ને?
ચા પણ તમે જાજી બને ને.
પકડતો બે મિનિટ.
વાગ્યા છે સવારના 5:30. ચા હર્ષ ને ડ્રાઈવર ભાઈ બી ચા પીવા ગયા છે.
કેમના કેમના.
અમે ફ્રેશ થવા માટે અહીંયા ઊભા રહ્યા હતા. ગેંગ બેઠી. કાકા ખાવા ટ્રેનમાં બેસી થઈ ગયો છે નાસ્તો. કર્ણાવતી ક્લબની સામે ઇસ્કોન છે ને ત્યાં હવે જઈએ. અત્યારે વાગ્યા છે 8:30, 8:30 ક્યાં ને બધું 8:30:05. અમે લોકોને એમ હતું કે કાંઈ ટ્રાફિક એવું કાંઈ ન નડે, વહેલા પહોંચી જાય, તો બહુ વહેલા પહોંચી ગયા. મારે 10 વાગે રેલવે સ્ટેશન પહોંચવાનું હતું, એની જગ્યાએ 8:30એ પહોંચી ગયા.
Good morning.
Good morning, Amba Amba.
Amba Amba. ચાલો, દૂધ થઈ ગયું છે ને આ બાજુ મારી ચા ઉકળે છે. બા, ખીચું ખાવું છે? ખીચું ખાશો ને?
તમારે ખીચું ચાખવું છે?
ના.
સાવ નહીં?
ના, હું કોઈ નથી.
હમ.
હા બા.
ખાઈ શકતા બેબી.
ના પાડે છે, એટલે એક પેકેટમાં આપણે ટ્રાય કરી. મેં કોઈ દી હાથે નથી બનાવ્યું. એક પેકેટ ટ્રાય કરી ને બે પેકેટ જ કરી નાખી. આ રિયા યાદ કરીને લીધા હતા, એ કે તમને ભાવે નહીં કે આ કરજો એ કે. એટલે આમાં જીરું નાખેલું છે. પાણી ઉકળે ને એટલે નાખી દેવાનું એમ કીધું. આપણે નાખી છીએ લોટ હવે. ચાલો, તૈયાર છે ખીચું. જો સિંગ તેલ ઉમેર્યું. ઘણા આચાર મસાલો નાખે, આપણે લાલ મરચું નાખી દઈએ થોડુંક. એમ કે 80% થયું છે, 20% હજી પરફેક્ટ ના કહેવાય એના.
સરસ થયું.
ઓકે.
તાર ભાભી કરતા ને એટલે નાના નથી લોટા, એ હાથ લોટા પાણી મૂક્યું હોય, હાથ લોટા પાણી એટલું ખીચું કરે, મોટું તપેલું ભરે.
બધાય ખાતા.
ખાતાની વાત નથી, પાપડ કરતા. ખાય તો થોડાક, પણ પાપડ કરતી બેઠી બેઠી. એ વાર 9 વાગ્યાનું પાપડ કરતી, બપોર 4-5 વાગ્યા સુધી પાપડ જ વણીને રાખે.
હા.
કંચન માસી આવીને શીખડાવી ગયા હતા એકવાર એને. પછી દર વર્ષે જ્યારે જ્યારે ખીચું કરવું હોય ત્યારે એને તેડી આવી શીખડાવી જાય અને કરાવે ખરા. સવારના પોરમાં એ આ બાફવાનું હોય ને પછી વળી ઢોકરિયામાં બાફવાનું હોય ને પછી પાપડ વણાવે.
અમારી ટ્રેન આવી ગઈ છે. હજી તો કેટલા વાગ્યા છે? 10. હા, એટલે એક કલાક વહેલી આવી ગઈ, પણ આ સાફ સફાઈ થશે એમ કીધું અંદરથી. બધા દોડવા માંડ્યા, પણ બધા દરવાજા લોક છે. એ લોકોને સાફ સફાઈ કરવી હોય ને કદાચ, એટલે. આ ભાઈને બહુ કંટાળો આવે છે અહીંયા બેઠા બેઠા. મને કહે છે, તું મને વહેલો લઈ આવી અમદાવાદ, ઘરે એક કલાક સુવા દેવો હતો. અમે તો એવું વિચાર્યું હોય ને કે રસ્તામાં ક્યાંય ટ્રાફિક કે કંઈક વરસાદ કે કંઈક નડે તો કલાક વહેલું પહોંચવું સારું આપણે. અમને ટિકિટ મળી હતી થ્રી ટાયર ઇકોનોમીની, એટલે મને બહુ ખ્યાલ નહોતો કે ઇકોનોમીમાં સીટ થોડી નાની આવે એટલી ખબર હતી. અને એસી પણ બહુ સરસ છે, જો બધી સીટ નવી.
થોડી સીટ નાની છે પણ આમ ઓઢવાનું ને બધું સાફ સફાઈ બી સારી છે, એકદમ નવું લાગે છે નહીં હર્ષ? ગયા વખતે કરતા આ ટ્રેન ઇકોનોમીની સારી આવી ટિકિટ.
હા, ઇકોનોમી છે, કઈ છે બોર્ડ?
ઇકોનોમી છે આ ટિકિટ આપણી થ્રી ટાયરમાં.
થ્રી ટાયર ઇકોનોમી સારી છે.
અમે કરી ને ત્યારે આ જ અવેલેબલ હતી એટલે.
મેઇન તો એ શું છે કે અહીંયા બેડ છે ને એની બાજુમાં ચાર્જિંગનો પ્લગ છે એટલે
અને બે બાજુ છે જો.
એટલે આપણે વાંધો નહીં આવે હવે.
આપણે બેયને વાંધો નહીં આવે.
અમે લોકો એ
રિયા ગાડીમાંથી ઉતરીને વિડિયા લેવા નથી વહી જતી ને એમ.
ન ઉતરું ગાડીમાંથી.
અરીસો છે, પડદા છે,
ઘર જેવું જ છે ને?
એસી છે.
બરાબર નીંદર આવી જશે, બરાબર ને?
હા.
મને એમ કે આપણી આ સીટ છે.
ને આપણે આ ત્રણેય આપણી છે ઉપર નીચેની. એ કે છે કે સારા કર્મોનું ફળ શેના કારણે એની ઉપર જે લેમ્પ દેખાય છે ને એમાં સી પિનનો ઓલું પ્લગ છે, એટલે ફોન ચાર્જ થવા માંડ્યો એનો સુતા સુતા. આવી રીતે અહીંયા લાઇટ હે અને લાઇટમાં પ્લગ આપેલો છે, હા બરાબર, એટલે ચાર્જિંગ થવા માંડે. એટલે ખુશ થઈ ગયો.
મહાદેવ.
ગાડી ઉપડી એક્ઝેક્ટ 10:50 જ સ્ટાર્ટ થઈ. હર્ષ તો ઉપર વયો ગયો, સિરીઝ જોવા માંડ્યો નેટફ્લિક્સમાં. 24 કલાક કાઢવાની છે. કાલે 11:15 અમે હરિદ્વાર સ્ટેશને ઉતરશું.
ચાલો, ધીરે ધીરે બધી વસ્તુઓ શીખી જાશું. મેડમ આવે એ પેલા મશીન અત્યારે શીખો.
ફિલ્ટરનું પાણીથી મોઢું આવી જાય છે.
મારું મોઢું આખું આવેલું છે.
તો અમને એમ જ થાય છે. નીચે માસી મકાનનું કામ ચાલુ હતું ને અમે એનું અહીંયા ફિલ્ટરમાં જ ભરી આવતા, કુંડી ખુલે એમ જ નહોતી તો પીવાનું ભરવું ક્યાંથી? તો અમે પીધું ને એનું અઠવાડિયું તો બેયના મોઢા આવી ગયા, નથી ફાવતું અમને.
લે.
માસી દેતા ત્યાં બદલાયું ને.
અત્યારે ઘરે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. ભાભી આવી ગયા છે, ભાઈ ને બાપુજી બહાર ગયા છે અને કુકર મુકાઈ ગયું છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 11:45 અને ઓલરેડી ઘણા દિવસથી શૂટ એક અમારું અધૂરું છે. ગઈકાલે બી મારો આમાં જ ગયો તો આ જોડી કેટલા ટાઈમથી હું પહેરું છું. થોડું થોડું શૂટ થાય રાખે છે અને બાકી રે રાખે છે. એટલે શું છે કે કપડાં ચેન્જ ના કરવાના હોય એટલે એની જ પહેરવા પડે. ફાઇનલી અત્યારે જાઉં છું. I think હવે લગભગ ઓલમોસ્ટ બધું શૂટ પતી જશે અને પછી ત્યાંથી ઓફિસે, ઓફિસેથી આવી ઘરે જમીને ફટાફટ છે ને ઘણા રીલ્સના વોઇસ રેકોર્ડ કરવાના છે અને બસ પછી આગળ મળીએ.
એટલે આ ગાંધીનગર રેલવે સ્ટેશન અહીંથી ચડશે હો.
ગાંધીનગર આવી ગયું. ટ્રેનમાં જમવાનો આનંદ જ કંઈક બીજો છે.
કેવું ફીલ થાય છે ભાઈ તમને?
બસ ઓપરેશન પૂરું કરીને આવ્યો હું.
વારે વાહ.
મારું ઓપરેશન એ હતું કે સારી રીતે સીન લેવો.
ફાઇનલી શૂટિંગ પતી ગયું છે હોસ્પિટલનું. હવે ઓફિસ તરફ પ્રયાણ કરશું અમે. હોસ્પિટલ જે શૂટ કર્યું ને એ માહિતી ઓમ કામની છે. સૌરાષ્ટ્ર કચ્છના બહુ સિનિયર ડૉક્ટર એની હોસ્પિટલ છે. 1 લાખથી સફળ એમને ઓપરેશન કર્યા છે કિડની પથરીને રિલેટેડ, એટલે યુરોલોજીસ્ટ છે. અને બાળક જે જન્મજાત ખોટ ખાપણવાળું હોય મૂત્રાશયમાં કે એમાં કાંઈ તકલીફ હોય અથવા તો કિડનીની તકલીફ હોય નાના બાળકને જન્મજાતથી કાંઈ ઇસ્યુ હોય, તો સૌરાષ્ટ્ર કચ્છના સૌથી પહેલાં અને હાલે હજી લગભગ બીજું કોઈ નથી, પીડિયાટ્રિક ડૉક્ટર છે ધ્રુતિબેન, એ પણ એમના દીકરી છે, એ અહીંયા બેસે છે. એટલે આ માહિતી ઓમ કામની છે, જે લોકોને કાંઈ ઇસ્યુ હોય તેના માટે ઉપયોગી છે. પતી જશે હવે લગભગ 2-3 દિવસમાં વિડીયો રેડી થઈ જશે. કેમ રહ્યું પથરી જોતા તોડતા કેવું લાગ્યું તને?
એટલે
નજીકથી જોઈને આ વખતે પથરીનું ઓપરેશન?
હા, ઓપરેશન થિયેટરમાં ગયો તો ત્યાં નાનો હતો, પછી ડાયાલિસિસ રૂમમાં ટૂંકમાં એ હું જાતો ત્યારે નોર્મલ લાગતું. ઓમ આ ઓપરેશન આટલું નજીકથી જોયું પછી વધારે ઓલું થયું કે ભાઈ ઓહો, આવડી જરાકડા મતલબ એકદમ પતલી નર્વ્સમાં એ લોકો એ પથ્થર તોડતા હતા. એ પથ્થર એમાં ટીવીમાં આટલો મોટો દેખાતો હતો, એમાં પાણી નાખીને ઓલું લેઝરથી તોડતા હતા.
અમે છીએ રાજકોટના હોસ્પિટલ રોડ ઉપર. એકચ્યુઅલમાં વિદ્યાનગર મેઇન રોડ કહેવાય. 14 નંબરમાં યુરોકેર હોસ્પિટલ આવે, જ્યાં હતા અમે. 4 નંબર, 4 નંબરમાં, ઓકે.
ચાર.
અને હું આને પાછળના રોડ ઉપર મનર પ્લોટમાં હું રહેતો હતો. અને જ્યારે હું અહીંયા રહેતો વર્ષો પહેલાં, બહુ નાનો હતો, તો અહીંયા રોડ હોસ્પિટલ રોડ ના ગણાતો, સોસાયટી હતી, અહીંયા લોકો રહેતા. એની જગ્યાએ આખી બધી જગ્યાએ હોસ્પિટલો તમને જોવા મળશે ને મેડિકલ સ્ટોર.
આ હોસ્પિટલનું શૂટ અમે 2 મહિના પહેલાં કર્યું હતું, ત્યારે ફૂલ વરસાદ આવ્યો હતો, પછી રહી ગયું હતું, પછી વરસાદી જ માહોલ હતો એટલે રહી જતું હતું. આજે ફાઇનલી બાકીનું શૂટ પત્યું. હવે આ જોડી મારી ધોવામાં જવાની છે.
આજ રોડે આપણે તેથી બ્લોગ શૂટ કરતા હતા કે ફૂલ વરસાદ પડ્યો હે.
હા.
ઈ જ ટાઈમ.
ભાજી આપણી તૈયાર છે.
તીખી છે, આ મોરી છે.
આ છે તીખી ભાજી આનંદભાઈ અને બાપુજીની. આ છે મોરી ભાજી પારુની અને મમ્મીની.
શું તમે?
એક સાઈડ રોટલીની તૈયારી થઈ ગઈ છે. આપ તો તમે સૌથી પહેલા બેસી ગયા બા.
હા,
ભાજી કેવી થઈ છે?
સરસ થઈ છે. અને પેલા જમી તો સારું કહેવાય.
પ્રથમ પહેલા ગણપતિ દાદા, એ રીતે.
હા,
દાદા પછી બા, પછી પિતાજી.
મારે તો પછી એમ ખાલી કેવું જ હોય કે મમ્મી હવે રોટલી ઉતરે જ બેસી થાવ, એટલે આપણે બેસી જાય. કોઈ આગ્રહ નહીં, કાંઈ નહીં.
બરોબર છે.
હાઈ ક્લાસ છોકરી.
પાસ ને? પાસ ને? બહુ
આટલા વર્ષે બા એમ પૂછે છે કે પાસ ને એમ.
પૂછવું પડે ને, રોજે રોજ પરીક્ષા તો હોય જ ને કાબા.
એ બરાબર.
આપણે કોઈની પરીક્ષા નથી લેતા.
તો પાસ ફેલ તો તમારે કેવું જ જોઈએ ને બા.
ભાવ એવું જ હોય. હવે કોઈ નબળું હોય જ નહીં, કાંઈ નબળું હોય તો કહી દીધું હોય.
ચાલો, બાપુજી પણ આવી ગયા છે બહારથી અને એનું કામ કરે છે.
ભગવાનના ફોટા આવ્યા કે નહીં જોઈ લઉં. આવી ગયા.
જમવા બેસવું છે બાપા?
આ લોકોને જમી લેવા દે બે. તારે ઉતાવળ છે?
કાંઈ ઉતાવળ નથી, ત્યાં ઓલા ભાઈ આવી જશે, આપણે
તમે બે બેહી જાઓ, રોટલી ગરમ ઉતરે છે.
આ તો તારે બી હોય તું બે જા.
પછી હારે જ બેસી જશે.
તમારે નથી બેવું, રોટલી ગરમ જ ઉતરે છે.
ના, એ રોટલી ગરમ હોય કે ઠંડી હોય કોઈ ફેર નથી પડતો.
રાખી જ છે.
તારે ગરમ ખાવી ઠંડી?
આપણે તો ગમે હાલે.
હા.
જો અમારે બે ટાઈમની ભાજી બને હંમેશા. અત્યારે બધા રોટલી સાથે જમે, પછી આ રીતના ભાજી પુલાવ કરીને હું જમું. અને આ છે ડુંગળીનું ટમેટાનું ખાર્યું છાશ. રાતે આવશે પાઉં સાથે.
અત્યારે વાગ્યા છે સાંજના 5. અમે લોકો સુઈ ગયા હતા 1:30-2 વાગે, કઈ કામ તો હતું નહીં. ચીલ્ડ એસી, એટલી ઠંડી લાગતી હતી, ઓઢીને સુઈ ગયા. હવે હમણાં થોડીક વારમાં મારવાડ આવશે, રાની ક્રોસ કર્યો છે.
આપણું ગુજરાતી કપાસિયાનું સિંગ તેલ નહીં, ત્યાં ખાવું નહીં ભાવે.
હવે તો આ લોકો સનફ્લાવર વાપરવા માંડ્યા. પહેલા તો સરસવનું તેલ વાપરતા, એની તો બાકી સુગંધ જ જુદી જ હોય સરસવના તેલમાં.
સરસવ. આ ભાઈને મારા ઘરની ચા જોઈ, કેવી લાગી ચા?
ચા ભેગી લેવાની જરૂર હતી.
આખું ઘર પડે નાખીને તારું વાલી તો તું ભેગું લઈ જા.
તો તેમ કે કાંઈ રસોઈ બનાવો કા ટ્રેન એટલી છૂટી આપે તો.
આવી ગયું છે મારવાડ.
આપણે હવે ગાડી શીખવાની છે ને, ફોર વ્હીલ.
ગાડી શીખી લેવી.
મારે શીખવી છે, આપણે બે એક યાર શીખી લઈ ગાડી.
હજી ઓલી નહીં શીખવી છે એટલે તો ઓમ તો ઓલી બે ને શીખવી છે, એટલે ચાર જણા છો તમે.
બાને શીખડાવી દઈ પછી બધા ફેરવશે બા. રિયા છે ને હરિદ્વારથી આવે ને ત્યાં એના માટે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, બા તેડવા જાય.
હાલ વા બેહી જા.
કે તમે.
બા.
વરસાદનું એક ઝાપટું આવી ગયું.
હે લે.
મેં કીધું કે સુગંધ
સુગંધ આવતી હતી. હા, એ જો મેં કપડાં લીધા અંદર.
વરસાદ આવતો લાગે છે.
હજી કાંઈ રખાય નહીં બહાર. પછી ક્યારે આવી જાય વરસાદ.
એટલે તો આ અમુક જે નવા ફર્નિચરમાં જરાક હાર્ડ લાગવા માંડ્યું, લાકડા બાપુજી કહેતા હતા એ નવરાત્રી જાય ને ત્યાં સુધી કાંઈ કરાય નહીં. વળી ઓલા લોકો મિસ્ત્રી કાંઈ બી ફેરફાર કરે ત્યાં વળી ચડી જાય. વરસાદ હજી કાંઈ નક્કી નથી.
હરિદ્વારમાં તો ગમે ત્યારે આમ માગસરમાં ગયા હતા ત્યારે નતો આવ્યો ત્યાં તે દિવસ. અમે ત્યાં પહોંચ્યા વરસાદ ચાલુ થઈ ગયો.
પપ્પા, આ તમે ચમચી જરાક નાખો છો, આવો ટેસ્ટ છે.
આ છે અજમેરનું સ્ટેશન. તમે લોકો જોઈ શકો છો, અમારી ટ્રેન ઊભી છે. કઈ મળ્યું સારું ખાવાનું?
સૌરાષ્ટ્ર જેવું ક્યાંય તમને જમવાનું ન મળે, તમે બહાર નીકળો એટલે.
ડન છે. ચલો, ટ્રેનમાં મમ્મી ફોન ઉપર ફોન કરે છે આપણને.
અહીંયા ખાલી શું કહેવાય, છાશ અને દૂધ અમૂલના મળે છે, બાકી કાંઈ આપણું સૌરાષ્ટ્રનું મળતું નથી, <laughs> એવું છે.
લે લે, અહીંયા તો લૂડો જમાવી છે.
હા ભલે.
એક, બે, ત્રણ, ચાર. Time pass. રિયા ગઈ ને એટલે બાકી ગમતું નથી.
લે એમ.
હા.
હા, બરોબર નથી, શું કરવું?
એટલે મેં કીધું હાલો તો મને લુડો રમાડું, બીજું શું. ત્રણ, એક, બે ને ત્રણ. ફેસિલિટી જો અહીંયા દા કરવાનો છે.
પાંચ.
એમને કાંઈ જીવનમાં નબળું છે જ નહીં.
એ હાલ આવું.
આવી કાઢ, ઓલી લાલ કાઢ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. કુકરી હલાવી દેવાની, દા કરાવી દેવાનો, બધું કરવાનું.
છ.
એના શકુનીની જેમ પાછા જ ફેંકવાના છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ગઈ વખતે અમને બધા નહોતા હરાવી દીધા.
બા ગઈ. ગઈ તો ગઈ નથી રહી. બે. હાલ.
ચાલો બાર.
દાદર.
જમવાની કઈ ચિંતા છે નહીં કોઈને, કેમ કે પાવ આવેલા છે, ભાજી બનેલી છે બપોરની. અને મારે ને યશને ટેન્શન જાજુ છે. સવારના 6:30 વાગે નીકળવાનું છે, એટલે એમ સમજો કે મારે તો 5:30 વાગે ઉઠવું પડશે. અને 2500 ભાડું ખર્ચીને હજી જો કેમેરો લઈ આવ્યો છું સોનીનો બીજો, એનું ટેસ્ટિંગ ચાલતું હતું. વાગ્યા છે જુઓ તમે રાતના 9:30. આમાં વિડીયો અપલોડ કરતા હતા. યશ આવ્યો હજી ઓફિસેથી, આની બધી ફૂટેજ ચેક કરી. હાલે એમ છે ને.
હમ.
રાતના વાગ્યા છે 10:30 અને જસ્ટ હજી યશ ગયો અને હવે કંઈક જમવાની તૈયારી કરીશું. રિયા સાથે વાત થઈ, ટ્રેનમાં છે, વ્લોગ ઘણા લીધેલા છે, પણ એ કે અફસોસ કે હું કોઈને બતાવી નહીં શકું. કદાચ એવું પણ બને કે એક દિવસ લેટ એમના વિડીયોઝ આવે તો હું તમને બ્લોગમાં એડિટ કરીને બતાવું. જોઈએ હવે શું થાય છે. મેં એમને કીધું હતું કે જયપુર આવે ને ત્યારે સ્ટેશને જો જાજીવાર ગાડી ઊભી રહે ને તો કદાચ ત્યાં નેટવર્ક પરફેક્ટ આવે તો તું મોકલજે, પણ હજી સુધી કંઈ સમાચાર નથી. પણ આવશે તો હું 100% મોકલીશ. અત્યારે મેડમની જર્ની ચાલુ છે અને મારી કામની જર્ની ચાલુ છે. સૂતા સૂતા મને લાગે છે કે રાતના 12 વાગશે, એ નીંદર આવે તો. એક દી માટે જવાનું છે ને તો એ બે કેમેરા બેગ થઈ, એક લેપટોપ થયું અને એક કપડાની બેગ થઈ, ચાર છે. હજી યશ ને બીજો એક ફ્રેન્ડ છે, એનો સામાન અલગ.